નમસ્કાર મિત્રો, તો આજે આપણે એકદમ નવા છોડની વાત કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે કૃષ્ણ કમળ, એટલે કે કૌરવ પાંડવની વેલ, જેની અંદર એક કલર વ્હાઈટ પણ આવે છે, સફેદ કલર પણ આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કૃષ્ણ કમળના છોડ વિશેની વાત કરીશું, કૃષ્ણ કમળની જે વેલ છે એની વિશેની વાત કરીશું. તો મિત્રો, કૃષ્ણ કમળ વેલ જે છે એની જો વાત કરીએ તો કૃષ્ણ કમળ જે વેલ છે, કૌરવ પાંડવ જેને કહેવામાં આવે છે, એની અંદર ઘણા બધા કલર આવે છે, જેની અંદર ભૂરો કલર, ભૂરાની અંદર પણ હાઇબ્રિડ કલર આવે છે, એક પિંક કલર આવે છે, એક રેડ કલર આવે છે. તેમાંનો જ એક આ કલર સફેદ કલર છે, એટલે કે વ્હાઈટ કલર છે. ખૂબ જ સુંદર દેખાતું આ જે ફૂલ છે એ કૃષ્ણ કમળનું છે, કૌરવ પાંડવનું છે. મિત્રો, આ જે ફ્લાવર છે એને કૃષ્ણ કમળ અથવા તો કૌરવ પાંડવ કેમ કહેવામાં આવે છે એની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, આપ જે જોઈ શકો છો એ કૌરવ પાંડવનું ફ્લાવર છે, જેની અંદર આપ જો ધ્યાનથી જોશો તો તમને આ પાંચ પાંડવો જે છે એ દેખાઈ રહ્યા છે. 1, 2, 3, 4, 5. અને પાંડવોની ત્રણ જે પત્નીઓ હતી એ અહીંયા છે અને આજુબાજુ 100 કૌરવો હતા. અને આજે કૌરવો અને પાંડવોના સાથી મિત્રો હતા, એની એટલે કે જે એમની સભામાં બેસતા હતા એ વ્યક્તિઓ જે હતા એ રીતનું આ ફૂલ થઈ રહ્યું છે, માટે એને કૌરવ પાંડવ કહેવામાં આવે છે. જેમ કે ભીષ્મ પિતામહ જે છે, દ્રોણાચાર્ય છે, એ બધા જે એમની સભામાં, કૌરવ પાંડવની જે સભામાં બેસતા હતા એ બધા કૌરવ પાંડવ જે કહેવામાં આવે છે એની આજુબાજુ ફ્લાવરની અંદર દેખાઈ રહ્યા છે. માટે મિત્રો, આ જે ફ્લાવર છે એને કૌરવ પાંડવનું ફ્લાવર કહેવામાં આવે છે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે, આ જે વેલ છે એની જો વાત કરીએ તો કૌરવ પાંડવની જે બીજી વેલ આવે છે એની સરખામણીમાં એના જે પાન જે છે એ તદ્દન અલગ હોય છે. થોડી ઉપર આમ રૂંવાટી જેવું હોય છે, પણ સરસ મજાનું હોય છે. અને આ જે બર્ડ્સ કહેવામાં આવે છે, કળી કહેવામાં જેને આવે છે, આ રીતની ઘણી બધી કળીઓ એકસાથે આ જે વેલ છે એની પર બેસતી હોય છે અને એકસાથે ઘણા બધા ફ્લાવર્સ આવતા હોય છે. મિત્રો, આ જે વેલ છે એ વધારે જોવા નથી મળતી. મોસ્ટ ઓફ કોઈ કોઈ જગ્યાએ જ આ જે વેલ છે એ તમને જોવા મળશે. મિત્રો, આ જે છોડ છે એને આપણે કટિંગથી ખૂબ જ આસાનીથી આપણે ઉગાડી શકીએ છીએ. કટિંગ એનું જે છે એમાં તમે આ વેલમાંથી કોઈપણ પ્રકારનું કટિંગ લઈ શકો છો, ચાહે ટોપ કટિંગ લઈ શકો કે પછી મેચ્યોર કટિંગ, આમાંથી તમે કોઈપણ પ્રકારનું કટિંગ લઈ શકો છો. મિત્રો, આ જે વેલ છે એને તમે કોઈ પણ વસ્તુ હાઈડ કરવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. અત્યારે આપ જેમ જોઈ રહ્યા છો એમ આ જે બોર્ડર છે એને હાઈડ કરવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, આ જે વેલ છે એને તમે કોઈ વરંડો હોય, કોઈ દિવાલ હોય, એને તમે હાઈડ કરવા માટે ઉપયોગ કરી શકો છો. તેમજ મિત્રો, આ જે ફ્લાવર છે એ ફ્રેગનેસ આપે છે, એની અંદરથી સરસ મજાની સુગંધ પણ આવે છે, ખૂબ સરસ સુગંધ આવે છે. સરસ મજાનું આ ફ્લાવર છે. કૌરવ પાંડવનું તમને અહીંયા આખું ચિત્ર તમારી સામે દેખાઈ આવશે. મિત્રો, કૃષ્ણ કમળ કહેવામાં આવે છે કારણ કે કૃષ્ણ કમળ એટલે કે જે કૃષ્ણ ભગવાન હતા એ એક હતા અને આખું મહાભારતનું જે સંચાલન યુદ્ધનું જે કર્યું હતું મહાભારતના, એવી જ રીતે આપ જે જોઈ શકો છો એમ આ જે વેલ છે એની પાછળ આ જે દેખાઈ રહ્યું છે તમને, જેને ડીટુ કહેવામાં આવે છે, એ ડીટુને કૃષ્ણ ભગવાન તરીકે ઓળખવામાં આવે છે. માટે મિત્રો, આ વેલને કૃષ્ણ કમળ પણ કહેવામાં આવે છે. બીજું મિત્રો, કૃષ્ણ કમળ કહેવાનું કારણ કે આ જે ફૂલ છે એ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે શેષનાગને વશ કર્યો હતો અને જે દ્રશ્ય દેખાતું હતું એ જ રીતનું આબેહૂબ દ્રશ્ય અહીંયા આ ફ્લાવરની અંદર દેખાય છે. માટે મિત્રો, આ જે વેલ છે એને કૃષ્ણ કમળ પણ કહેવામાં આવે છે. સરસ મજાની વેલ છે, આપ આપના ઘરે ઉગાડી શકો છો. રેર પ્લાન્ટ છે, માટે સરળતાથી તમને નહીં મળે, તમારે કોઈ જગ્યાએ શોધવો પડશે ત્યારે જ આ વેલ તમને મળશે, છોડ મળશે આનો. સરસ વેલ છે, તમે આને ઈચ્છો તો કુંડાની અંદર પણ ઉગાડી શકો છો. તો મિત્રો, આજના વિડીયોની અંદર મારા તરફથી તમને આપવામાં આવેલી સફેદ કૃષ્ણ કમળ એટલે કે કૌરવ પાંડવ વિશેની માહિતી જો સારી લાગી હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ભારત.